શું પૂજાની બચેલી સામગ્રીનો ફરીથી પૂજામાં ઉપયોગ કરી શકાય કે નહીં? પૂજાની વસ્તુઓના પુનઃ ઉપયોગના નિયમો શું છે? જેમ કે ધાતુના વાસણો, તુલસીના પાન અને બિલવીના પાન જેવી કેટલીક પૂજાની વસ્તુઓનો ફરીથી ઉપયોગ કરી શકાય કે નહીં? આ સવાલ ઘણા લોકોના મનમાં હોય છે. તો ચાલો આજે જાણીએ તેના વિશે. પૂજાની વસ્તુઓના પુનઃ ઉપયોગના નિયમો શું છે? હિન્દુ ધર્મમાં પૂજા એ ફક્ત એક ધાર્મિક વિધિ નથી, પરંતુ ભગવાન સાથે જોડાવાનો ભાવનાત્મક અને આધ્યાત્મિક માર્ગ છે. દૈનિક પૂજા હોય કે ખાસ પ્રસંગ, દરેક પૂજાના નિયમો, પરંપરાઓ અને માન્યતાઓ સાથે તે સંકળાયેલ હોય છે. આ જ કારણ છે કે પૂજામાં વપરાતી દરેક સામગ્રીને એક વિશેષ દરજ્જો આપવામાં આવે છે. ફૂલો, પાણી, દીવા, ચંદન, બિલીપત્ર, તુલસી, વાસણો અને દેવતાના વસ્ત્રો, દરેક વસ્તુનું પોતાનું મહત્વ છે. ઘરે પૂજા કરતી વખતે એક સવાલ વારંવાર ઉદ્ભવે છે: પૂજામાં વપરાતી કઈ વસ્તુઓનો ફરીથી ઉપયોગ કરી શકાય અને કઈ અયોગ્ય માનવામાં આવે છે? ઘણીવાર માહિતીના અભાવે લોકો ધાર્મિક માન્યતાઓ અનુસાર પ્રતિબંધિત વસ્તુઓનો ફરીથી ઉપયોગ કરે છે. આ પૂજાના સંપૂર્ણ લાભોને અવરોધે છે તેવું માનવામાં આવે છે. જ્યોતિષીઓ અને ધાર્મિક નિષ્ણાતોના મતે કેટલીક પૂજા વસ્તુઓ ભગવાનને અર્પણ કર્યા પછી પણ પવિત્ર રહે છે, જ્યારે કેટલીક અર્પણ કર્યા પછી પૂજા માટે બિનઉપયોગી બની જાય છે. આવી સ્થિતિમાં ચોક્કસ માહિતી હોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી તમારી પૂજા યોગ્ય રીતે અને ભૂલ વિના થાય. ચાંદી, પિત્તળ અને તાંબાના પૂજાના વાસણો. ધાર્મિક માન્યતા અનુસાર પૂજામાં વપરાતા ચાંદી, પિત્તળ અને તાંબાના વાસણોનો ફરી ઉપયોગ કરી શકાય છે. જો પૂજામાં દરરોજ લોટા, થાળી, વાટકો, દીવો અથવા કળશનો ઉપયોગ કરવામાં આવે છે, તો તેને સંપૂર્ણપણે સાફ કરીને ફરીથી ઉપયોગ કરી શકાય છે. આગામી પૂજામાં તેનો ઉપયોગ સંપૂર્ણપણે સ્વીકાર્ય માનવામાં આવે છે. તેવી જ રીતે દેવતાઓની મૂર્તિઓ, ઘંટ, શંખ, માળા અને આસનનો પણ ફરીથી ઉપયોગ કરી શકાય છે. દરરોજ પૂજા પછી તેને સાફ કરીને પૂજા સ્થળે રાખો. ભગવાનના વસ્ત્રો. દેવતા દ્વારા પહેરવામાં આવતા કપડાનો ફરીથી ઉપયોગ પણ કરી શકાય છે. જો પૂજા પછી કપડાં ગંદા થઈ જાય તો તેને ધોઈ, સૂકવી અને ફરીથી દેવતાને અર્પણ કરી શકાય છે. ફક્ત ખાતરી કરો કે કપડાં સ્વચ્છ છે અને ભક્તિભાવથી ઉપયોગમાં લેવાય છે. તુલસીનો ફરીથી ઉપયોગ કરવો. હિન્દુ ધર્મમાં તુલસીને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. તુલસી માતાની પૂજા કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની પૂજા તુલસી વિના અધૂરી માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર તુલસી ક્યારે અશુદ્ધ હોતી નથી. જો નવી તુલસી ઉપલબ્ધ ન હોય તો અગાઉ ચડાવવામાં આવેલી તુલસીને સ્વચ્છ પાણીથી ધોયા પછી ફરીથી વાપરી શકાય. બિલીપત્રનો ફરીથી ઉપયોગ. ભગવાન શિવને બેલપત્ર ખૂબ ગમે છે. શિવ પુરાણમાં જણાવાયું છે કે બેલપત્ર 6 મહિના સુધી વાસી થતું નથી. શિવલિંગને અર્પણ કરાયેલ બેલપત્રનો ફરીથી ઉપયોગ કરી શકાય છે. ફક્ત ખાતરી કરો કે તે અખંડ છે અને તેના 3 પાંદડા સંપૂર્ણ સ્થિતિમાં છે. આ પૂજા વસ્તુઓનો ફરીથી ઉપયોગ કરશો નહીં. પૂજા દરમિયાન ચડાવવામાં આવતી પ્રસાદ, પાણી અને ફૂલો.
પૂજા પ્રસાદ, પાણી, ફૂલો અને માળાનો ક્યારે ફરીથી ઉપયોગ ન કરવો જોઈએ. એકવાર ભગવાનને સમર્પિત કર્યા પછી તેનો પૂજા સામગ્રી તરીકે ઉપયોગ કરવો યોગ્ય નથી. પ્રસાદનું સેવન શ્રદ્ધાપૂર્વક કરી શકાય છે અથવા ફૂલોને છોડમાં ડુબાડી દેવાનું વધુ સારું છે. ચંદન, કુમકુમ અને ધૂપ. ચંદન, કુમકુમ અને સળગાવેલા ધૂપનો પૂજામાં ફરીથી ઉપયોગ ન કરવો જોઈએ. પ્રચલિત માન્યતા અનુસાર પૂજામાં એકવાર ઉપયોગ કર્યા પછી તેમની પવિત્રતા ખોવાઈ જાય છે. પૂજા દરમિયાન પ્રગટાવેલા દીવામાંથી બચેલા તેલ, ઘી અને નાળિયેરનો ફરીથી ઉપયોગ ન કરવો જોઈએ. તેવી જ રીતે પૂજા દરમિયાન ચડાવવામાં આવેલા નાળિયેરનો અન્ય કોઈ પૂજામાં ફરીથી ઉપયોગ ન કરવો જોઈએ. તેનો પ્રસાદ તરીકે ઉપયોગ કરી શકાય છે. તમે દરરોજ પૂજા કરો છો કે ખાસ પ્રસંગોએ, આ બાબતોને ધ્યાનમાં રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે.
ધાર્મિક પૂજા વિધિ. પૂજાનો અર્થ થાય છે પોતાની જાતને પૂર્ણ પૂજ્ય ચરણોમાં અર્પણ કરવું. કયા પાત્રો? તો કહેવાય કે સોના, ચાંદી, પિત્તળ અને તાંબુ. આ જે પાત્ર જે છે એ પાત્ર તમે ભગવાનને પૂજામાં ઉપયોગ કર્યા પછી બીજી વખત પણ સ્વસ્થ રીતે ધોઈ અને ઉપયોગ કરી શકો છો. વસ્ત્રની વાત કરવામાં આવે તો જ્યારે આપણે ભગવાનની સેવા હોય અને નિત્ય વસ્ત્ર, નિત્ય સ્નાન બધું કરતા હોઈએ તો એ વસ્ત્રને પણ તમે ધોઈ અને પુનઃ ભગવાનને અર્પણ કરી શકો છો. તુલસીનું પાન તો જેને કહેવાય તુલસીનું પાન એવું છે જે તમે ધોઈ અને પુનઃ ફરીથી ઉપયોગ ભગવાન નારાયણની પૂજામાં કરી શકો છો. શિવ પુરાણમાં કહ્યું છે કે બેલપત્ર, બિલીપત્રનું પાન પણ તમે ધોઈ અને પુનઃ ભગવાનને અર્પણ કરી શકો છો. તો અક્ષત, પુષ્પ, ચંદન, ધૂપ અને દીપ આ જે વસ્તુ છે એનો તમે પુનઃ ઉપયોગ નથી કરી શકતા. દીવાની અંદર જે ઘી હોય છે એ ઘીનો પણ સંપૂર્ણપણે ત્યાં આગળ ઉપયોગ માત્ર ને માત્ર દીવામાં જ હોવો જોઈએ, એ બીજી ક્યાંય ઉપયોગમાં ન લેવાય. આગળ વાત કરીએ શ્રીફળની, તો જે શ્રીફળ છે એ પણ ભગવાનને અર્પણ કર્યા પછી પુનઃ બીજા ભગવાનને અર્પણ નથી થતું. વિશેષ કરીને આપણે જે પૂજા દરમિયાન પૂજા પૂર્ણ થયા પછી જે પુષ્પ હોય છે એ પુષ્પનો ઉપયોગ છે એ તમે બીજી વખત તો નથી કરી શકતા, પણ એ પુષ્પ નદીમાં પણ ન ભદરાવા જોઈએ. માત્ર ને માત્ર એ પુષ્પને તમારા પ્લાન્ટમાં અથવા ખુલ્લી જગ્યા ઉપર એ ભધરાવામાં જો આવે તો આપોઆપ એ માટીમાં માટી મળી જાય અને ખાતર બની અને પુનઃ આપણને ઉપયોગ આપે છે. માટે જે પણ પૂજાની વસ્તુઓ છે એને પવિત્ર સ્થાન ઉપર મૂકવું જોઈએ, નહીં કે નદીમાં ભધરાવવું જોઈએ.
યોગ્ય સામગ્રીનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે અને મનમાં શાંતિ આવે છે. નમસ્કાર.